શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શ્રી ભોળાનાથ બાપાની ઈશ્વર ની પૂજા નથી કરી શકતા તો આપણા આપણી પરંપરામાં આપણને માનસ પૂજા કરવાનો પણ એક અધિકાર આપેલો છે કે તમે મનથી ઈશ્વરનું સ્મરણ કરો અને ઈશ્વર ની પૂજા કરતી વખતે તમે ઈશ્વરને શું શું અર્પણ કરો છો દ્રવ્ય કેટલા અર્પણ કરો છો કેટલા તમે ભાવ અર્પણ કરો છો તમે શું શું ભગવાન વિશે ધારો છો એ બધું તમે જ્યારે મનથી કરો છો કે હું ભગવાન ને ભોજન જમાડું છું ભગવાનને હું પોઢાડું છું ભગવાનને ઉઠાડું છું ભગવાનને વસ્ત્ર પહેરાવું છું ભગવાનની આરતી કરું છું આ ભાવ મનની અંદર પ્રગટ કરો એટલે એ એક માનસ પૂજા તરીકે આપણને એનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે એટલે દરેક વખતે પૂજા સ્થળે કે સ્થાન ઉપર જઈને ઈશ્વર ભક્તિ શક્ય નથી તો

ચંપક બિલ્વ મોકિત ચપક બિલવત્રપ ધૂપદયા નિધે પશુપતે હ્યકલ્પ ગુહ્યતા ઈશ્વર વિશે આપણે કલ્પના કરીએ છીએ કે ભાઈ હું ભગવાનને શું અર્પણ કરું છું ભગવાન માટે હું શું ભાવ ધરાવું છું રચિતે પાત્રે ધ્રુતમ પાયસમ ભક્ષમ પંચ વિધમ પયોદિયુતમ રંભાફલ પાન શાકા નામયુતમ જલમ ૃચિકરમ કાર્પૂર ખંડો જ્વલમ તાંબુલમ મનસામયા વિરચિતમ ભક્ત્યા પ્રભુ સ્વીકુરુ કે ભગવાન હું તમને જે કઈ અર્પણ કરું છું હું તમને જે કઈ ધરું છું એને ભગવાન મનથી હું તમને ધરું છું એને તમે સ્વીકારો छत्रं चामरयो युगं व्यजनकम् चादर्शकं निर्मलम् वीणाभेरिमृदङ्ग काहलकला गीतं च नृत्यं तथा साष्टाङ्गं प्रणति स्तुतिर्बहुविधा પ્રભો કે હું સંકલ્પ થી બધું તમને સમર્પિત કરું છું મનથી તો ભગવાન તમે મારું બધું સ્વીકાર કરજો હું નાનો માણસ છું હું મારી પાસે નથી એટલું બધું कोई के हूं भगवान ने अर्पि सकूं पर मेरा मन ना संकल्पियों भगवान तुमने जे काही आपू जो के मारो स्वीकार करज्यो प्रभु ये प्रार्थना छे आत्मा त्वम गिरिजामति सहचरा प्राण शरीरम गृहम पूजाते विषयो पभोग रचना निद्रा समाधि स्थिति संचार पदयो प्रदक्षिण विधी स्तोत्राणी सर्वा गिरो कर्म करो मी तदखिल शंभो तवाराधन भगवान तुम्ही आराधना करू शु मला जे काही ते प्रमाणे करचरण कृतम वाग कर्म वा શ્રવણ નય પરાત સ્વ જય જય કરુણા શ્રી મહાદેવ શંભોકરાચાર્ય શ્રી શિવ માનસ પૂજાસ્ત્રોત્રપૂર્ણ બુળુભોળાનાથ ભગવાની જય